હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ઈશિતા હાઉસમાં ને જ હું તમારા માટે લઈને આવી ગઈ છું સાડીઓનું કલેક્શન, વર્ક સાડીઓ જે ઈશિતા હાઉસમાં તમને ફક્ત ને ફક્ત 250 રૂપીસથી મળી જવાની છે. તો ચિનોન સિલ્કનો આ આર્ટિકલ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આગળ વધીએ વિડીયોમાં, તો જોઈ શકો છો તમે, સિલ્કની ઉપર આ આર્ટિકલ રહેવાનો છે, ટસલ્સવાળું વર્ક રહેવાનું છે. સાથે સાથે જોઈ શકો છો કે આખી સાડીની અંદર ફિગર વર્ક રહેવાનું છે અને હેન્ડવર્ક પણ તમને મળી જવાનું છે. તો લેરિયા પ્રિન્ટની આજે સાડી છે, જોર્જેટ મટીરિયલની અંદર સિરોસ્કી ડાયમંડનું વર્ક થયેલું છે, પત્તીઓની ડિઝાઇન છે, એમ્બ્રોઇડરી થયેલું છે અને કટવર્કવાળી ડિઝાઇન રહેવાની છે. બિસ્કોસ મટીરિયલમાં તમે જોઈ શકો છો, ઝરકન ડાયમંડની બોર્ડર તમને મળી જવાની છે, ડિજિટલ પ્રિન્ટ થયેલી છે. ખૂબ જ બ્યુટીફુલ આ પણ આર્ટિકલ છે. તો કલમકારી વર્કની અંદર ફિગર વર્કની સાથે સાથે જોઈ શકો છો, આખી સાડીની અંદર હેન્ડવર્ક થયેલું છે અને સાથે સાથે મટીરિયલ જે છે એ મટીરિયલ ચિનોન સિલ્કમાં રહેવાનું છે. ખૂબ જ બ્યુટીફુલ આ પણ સાડી છે. તો સિલ્કની અંદર આ આર્ટિકલ તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ છે. તો તમારે શું કરવાનું છે? સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરી લો, ડિટેલ્સ લઈ લો. વોટ્સએપ વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, સીઓડી પણ અવેલેબલ છે. તો જલ્દીથી જલ્દી આવી જાઓ ઈશિતા હાઉસમાં અને પરચેસ કરી લો.